નમસ્કાર મિત્રો, આપણે અત્યારે વાત કરવાની છે નાલંદા વિશ્વવિદ્યાલય. એક સમય હતો જ્યારે ભારત વિશ્વભરમાં શિક્ષણનું કેન્દ્ર ગણાતું. એમાં પણ ખાસ કરીને બિહારને ભારતનું સૌથી મોટું શિક્ષણનું કેન્દ્ર કહેવામાં આવતું હતું, કારણ કે બિહારમાં બે મોટી વિશ્વવિદ્યાલયો આવેલી હતી, જેમાંની એક હતી નાલંદા વિશ્વવિદ્યાલય. આ વિદ્યાલયની વાત કરવામાં આવે તો આ એવી વિશ્વવિદ્યાલય હતી જેમાં ભારતના નહીં પરંતુ દેશ અને વિદેશના લોકો પણ અહીં ભણવા માટે આવતા હતા. આપણે વાત કરી રહ્યા છીએ આજથી 800 વર્ષ પૂર્વેની, કે જ્યારે નાલંદા ફળી ફૂલીને ખૂબ જ પ્રગતિ રીતે લોકોના બાળકોને ભણાવી રહી હતી. એ સમયની વાત કરવામાં આવે તો એ સમયે પણ આપણે તો અત્યારે કોન્સેપ્ટ જે છે કે 1થી 8 સુધીના બાળકોને મફતમાં શિક્ષણ આપવું, પછી તો આપણે પૈસા લેવાનું ચાલુ કરી નાખ્યું છે. પરંતુ નાલંદા એક એવી વિશ્વવિદ્યાલય હતી કે જેની અંદર ફ્રીમાં ખાવાનું, રહેવાનું, પીવાનું અને ભણવાનું તમામ પ્રકારની સુવિધાઓ મફતમાં હતી અને શિક્ષણ મફતમાં આપવામાં આવતું હતું, કારણ કે શિક્ષાને પૈસા સાથે તોડી શકાય નહીં. હું એ વાત કરું છું કે જે અમેરિકાની જે ફોરેન યુનિવર્સિટીઓ છે, ઓક્સફોર્ડ અને કેમ્બ્રિજ, આનાથી પણ 700 વર્ષ પહેલાં ભારતની અંદર શિક્ષણ ધમધમતું હતું. શિક્ષણનો પ્રવાહ વાયુ વેગે વહેતો હતો. નાલંદા જેવી વિદ્યાલય એ વિશ્વને શિક્ષણના પાઠ ભણાવતી હતી. તો ભારતની મહાનતા, ભારતની પ્રભુતા કેટલી વિશાળ હશે. ભારત એમનેમ સદીઓથી, આપણે ભારતને એમનેમ વિશ્વગુરુ નથી કહેતા. ભારત પાસે એની કેપેબિલિટી, સક્ષમતા છે માટે કહીએ છીએ. હું અત્યારે વાત કરું તો એ વખતે, અત્યારની વાત નથી કરું, જ્યારે નાલંદા વિદ્યાપીઠ ફળી ફૂલીને ચાલી રહી હતી એ વખતની વાત કરું છું, તો નાલંદા વિદ્યાપીઠની અંદર 300 કમરાઓ હતા, 300 રૂમ વિદ્યાર્થીઓને રહેવા માટે. 7 મોટા હોલ હતા, એમાં અત્યારે પ્રાર્થના સભા અને સિનેમા હોલ એવા હોય છે, એ રીતના 7 મોટા હોલ હતા. એના પછી 9 માળ ઊંચી એક બિલ્ડિંગ હતી, જે લાઇબ્રેરી, આજનું પુસ્તકાલય, જેની અંદર 90 લાખ પુસ્તકો હતા. તો એ કહી શકાય વિશ્વની કેટલી મોટી યુનિવર્સિટી કહેવાય કે જેમાં 90 લાખ હસ્તલિખિત પુસ્તકો હતા અને એની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. પણ 12મી સદીમાં ભારતને એક કલંક લાગ્યું. બિહારમાં ચડાઈ કરીને આવ્યો બખ્તિયાર ખિલજી, જેણે વિશ્વવિદ્યાલયને નષ્ટ કરી નાખી અને સળગાવી મૂકી. એવું કહેવાય છે કે એ વિશ્વવિદ્યાલય જ્યારે સળગાવી તો તેના પુસ્તકોને સળગતા 3થી 6 મહિના લાગ્યા હતા. મતલબ કે 3થી 6 મહિના સુધી પુસ્તકો સળગ્યા છે. વિચાર કરો, એ પુસ્તકો કેટલા વિશાળ હશે, યુનિવર્સિટી, એ વિશ્વવિદ્યાલય કેટલી વિશાળ હશે કે તેને 6 મહિના જેટલો સળગમાં સમય લાગ્યો. પરંતુ એ કલંક એ માટે હતું કે ભારત પર મુગલોએ આક્રમણ કર્યું અને વિશ્વવિદ્યાલય જે ભારતની ધરોહર હતી, શિક્ષણનું કેન્દ્ર હતું, તેને એક મુઘલે તોડી પાડ્યું. તો આપણે આના પરથી મુઘલની મેન્ટાલિટી સમજી શકીએ કે મુઘલો ક્યારેય શિક્ષણને મહત્ત્વ આપતા નહોતા.
જો શિક્ષણને મહત્ત્વ આપતા હોત તો એ વિશ્વની ધરોહરને સળગાવી ન હોત. આને ઈર્ષા ભાવ કહેવાય. એ ભારતની ઈર્ષા એ નડી ગઈ. પછી મહત્ત્વની વાત એ છે કે એ બખ્તિયાર ખિલજીના નામ પરથી, જે ખિલજીએ વિશ્વવિદ્યાલય સળગાવી હતી, વિશ્વવિદ્યાલયનું નાશ કર્યો હતો, એ બખ્તિયાર ખિલજીના નામ પર ત્યારે બિહારમાં રેલવે સ્ટેશન છે, બખ્તિયાર રેલવે સ્ટેશન. એને ચેન્જ કરવા માટે લોકોએ ઘણીવાર પ્રયત્નો કર્યા છે, ઘણીવાર અરજીઓ કરી છે, વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ ત્યાંની સરકારે એ સ્ટેશનનું નામ બદલ્યું નથી. પરંતુ મહત્ત્વની વાત અને ખુશીની વાત એ છે કે તારીખ 19 જૂન 2024ના રોજ એ નાલંદા વિશ્વવિદ્યાલયનું ફરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે, અને વિદ્યાલય ફરી ધમધમી રહી છે. હવે પ્રશ્ન અહીંયા એ થાય છે કે જ્યારે રામ મંદિર બન્યું, જ્યારે બીજા મંદિરો બન્યા, ત્યારે લોકોના એવા પ્રશ્નો હતા, સવાલો હતા કે આ મંદિરો શા માટે બનાવો છો? વિશ્વવિદ્યાલય બનાવો જ્યાં બાળકો ભણી શકે. સરકારે બનાવ્યું, નાલંદા વિશ્વવિદ્યાલયનું ઉદ્ઘાટન કર્યું. પણ અત્યારે એ જે કહેવાવાળા જેટલા લોકો હતા, જેટલાય લોકોએ રામ મંદિરનો વિરોધ કર્યો હતો કે ત્યાં વિશ્વવિદ્યાલય હોવું જોઈએ, પુસ્તકાલય હોવું જોઈએ, એમાંથી એક પણ વ્યક્તિએ નાલંદા વિશ્વવિદ્યાલયના વખાણ નથી કર્યા. આ એમની લઘુતા મેન્ટાલિટીનું ઉદાહરણ કહી શકાય. તો હવે બખ્તિયાર રેલવે સ્ટેશનની આપણે વાત તો બીજા વિડીયોમાં કરશું, પરંતુ અત્યારે વાત આપણે નાલંદા વિશ્વવિદ્યાલયની છે કે નાલંદા વિશ્વવિદ્યાલય હવે શરૂ થઈ ગયું છે, જ્યાં હવે બાળકો ભણી શકશે. એ ભારતની ધરોહર હતી, છે અને રહેશે. બખ્તિયાર ખિલજી જેવા લાખો ખિલજી આવે તો ભારતની ધરોહરને ક્યારે તોડી નહીં શકે, ભારતની પ્રભુતાને ક્યારે તોડી નહીં શકે, ભારતની અખંડિતતાને ક્યારે તોડી નહીં શકે. ભારત મહાન હતો, છે અને રહેશે. અને જેવી વિશ્વવિદ્યાલય નાલંદા જેવી બની છે, એવી હજુ પણ અનેક વિશ્વવિદ્યાલયો બને, અનેક એવા ભારતના પ્રભુતામય કેન્દ્રો બને એવી બધાએ પ્રયત્ન કરતા રહેવું પડશે અને ભારતને અખંડ બનાવવું પડશે, ભારતને વિશ્વગુરુ બનાવવું પડશે. આપણે સદીઓથી બીજા દેશોને શિખામણ આપતા આવ્યા છીએ. આ તો ક્યારેક એવા કલંકો લાગી જાય છે, ક્યાંક એવા દશકાઓ, સદીઓ આવી જાય છે જ્યારે એક કાળું શાસન કોઈના પર રહી જતું. એ દરેક દેશ ઉપર આવ્યું હોય છે. ભારત પર આવ્યું હતું, જતું રહ્યું. મુઘલકાલીન શાસન આવ્યું હતું. મુઘલકાલીનમાં ઘણા બધા ભારતના ધરોહરો એ નાશ પામ્યા. પણ ફરી હવે આપણો સમય છે, ત્યારે નાલંદા વિશ્વવિદ્યાલય નિર્માણ પામી છે તો તેના વખાણ કરવા જોઈએ. જો રામ મંદિર બન્યું છે ત્યાં તમે વિશ્વવિદ્યાલયના કામ થવું જોઈએ એવું કહેતા હતા કે તે રામ મંદિરની જગ્યાએ વિશ્વવિદ્યાલય બનવી જોઈએ, તો હવે બિહારની અંદર નાલંદા વિશ્વવિદ્યાલય બની છે, જે આજથી 800 વર્ષ પહેલાં ભારતની ધરોહર હતી, જેમાં લાખોની સંખ્યામાં પુસ્તકો હતા, એ ફરી પાછી ધમધમી ઉઠવાની, એનું ઉદ્ઘાટન 19 જૂને થઈ ગયું છે. તો ફરી એ વિશ્વવિદ્યાલયના વખાણ કરવા જોઈએ અને આપણે એના સહભાગી થવું જોઈએ. નમસ્કાર, અત્યારે આટલું જ. ફરી આપણે મળીશું કોઈ બીજા વિડીયો સાથે અને નેક્સ્ટ વિડીયો આપણો એ છે કે બખ્તિયાર ખિલજીએ શા માટે નાલંદા વિશ્વવિદ્યાલય તોડી હતી. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.